ઉચ્છલ તાલુકાના થૂટી ખાતે આવેલ ઉન્નતિ વિદ્યાલયમાં આજ રોજ પત્રકારત્વ પરિષદ અને ઉડાન મોટિવેશનલ ગ્રુપ દ્વારા મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં વિદ્યાર્થી અને શિક્ષકોએ પણ પોતાના પ્રતિભાવ આપ્યા હતા. આવો સાંભળીએ. બોર્ડની પરીક્ષા પહેલા વિદ્યાર્થીઓ અને શિક્ષકની મહેનત ખરા અર્થમાં સાર્થક થાય અને વિદ્યાર્થીઓના મનમાં રહેલ થોડો ઘણો પરીક્ષાનો ભય દૂર થાય તથા બોર્ડની પરીક્ષા માત્ર એક પરીક્ષા નથી, પરંતુ જીવનમાં સપના પૂરા કરવા માટેનું આ પહેલું પગથિયું છે એ વાત વિદ્યાર્થીઓ સમજી શકે તે માટે પત્રકાર એકતા પરિષદ તાપી અને ઉડાન મોટિવેશનલ ગ્રુપના મોટિવેશનલ સ્પીકર ડૉક્ટર બિંદેશ્વરી શાહ દ્વારા સોનગઢ અને ઉચ્છલ તાલુકાની વિવિધ શાળાઓમાં મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત આજરોજ ઉન્નતિ વિદ્યાલય થૂટી ખાતે વિદ્યાર્થીઓને વિવિધ ઉદાહરણો આપી પરીક્ષા પ્રત્યે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સાથે જ વિદ્યાર્થીઓને જણાવવામાં આવ્યું હતું કે બોર્ડની પરીક્ષા એ કોઈ પહેલી કે છેલ્લી પરીક્ષા નથી, એટલે ગભરાશો નહીં. સપના એના જ પૂરા થાય છે જે સપના પૂરા કરવા માટે પ્રયત્ન કરે છે અને દુનિયામાં કંઈ પણ એવું નથી જે તમે નહીં મેળવી શકો, બસ કોશિશ કરવાની જરૂર છે. આ પ્રસંગે શાળાના આચાર્ય નાથુભાઈ દ્વારા શાળાના શિક્ષકોની મદદથી ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સેમિનાર પૂર્ણ થયા બાદ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ પણ પોતાના પ્રતિભાવો આપતા પોતાના સપનાઓ અંગે જણાવ્યું હતું. ત્યારે ગુજરાતના છેવાડે આવેલા આ શાળાના વિદ્યાર્થીઓના સપનાઓ શું છે, આવો એમની પાસે જાણવાની કોશિશ કરીએ. આ કાર્યક્રમમાં જાહેરાત કરવામાં આવી હતી કે બોર્ડની પરીક્ષા આપનાર દરેક વિદ્યાર્થી અને ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓને પરીક્ષા એકતા પરિષદ તાપી દ્વારા મફતમાં બેઝિક કોમ્પ્યુટર, ઇંગ્લિશ અને ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી માટે ક્લાસ કરાવવામાં આવશે. તે માટે 9979391495 નંબર પર તમે પોતાનું નામ વોટ્સએપ કરી શકો છો અને વધુ માહિતી માટે ટાર્ગેટ ચેરિટેબલ ટ્રસ્ટની ઓફિસ, રોશની કોમ્પ્લેક્સ, એસબીઆઈ બેંકની બાજુમાં, દુકાન નંબર 6 ખાતે સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. ડૉક્ટર બિંદેશ્વરી શાહ સાથે હેતલ ઠાકોર, તાપી.
જી સર, આપનો પરિચય?
હું ઉન્નતિ વિદ્યાલયના શિક્ષક નીરવ સોલંકી.
નીરવભાઈ, આજે શું કાર્યક્રમ હતો અને કોના દ્વારા હતો?
આજે અમારા પત્રકાર એકતા પરિષદ અને ઉડાનના કાર્યક્રમ દ્વારા બિંદેશ્વરી કે શાહ તરફથી બોર્ડના વિદ્યાર્થીઓને શુભેચ્છા કાર્યક્રમ અને કેવી રીતે ચિંતારહિત પરીક્ષા આપી શકાય તેના વિશેનો મોટિવેશનલ કાર્યક્રમ હતો.
સર, સમગ્ર વર્ષ દરમિયાન આપની શાળાએ પણ વિદ્યાર્થીને ખૂબ સારી તૈયારી કરાવી હશે, તો તે અંગે શું કહેશો?
સૌપ્રથમ તો અમારા તમામ શિક્ષક મિત્રોએ સમયસર અભ્યાસક્રમ એક મહિના પહેલાં જ પૂરો કરી દીધો હતો. ત્યારબાદ તમામ વિષય શિક્ષકોએ ગત વર્ષના પેપરોની તૈયારી કરાવી હતી કે જેથી કરીને એની અંદર કઈ રીતે લખાણ લખે તો તેનાથી વધારે વધારે માર્ક મેળવી શકાય અને તેની સાથે ઝડપથી સમયસર પેપર પૂર્ણ થાય તેના વિશેનું માર્ગદર્શન આપ્યું હતું. તેની સાથે સાથે અમારી શાળાની અંદર નબળા, મધ્યમ અને હોશિયાર વિદ્યાર્થીઓનો વિભાગ પાડીને તેમને અલગથી અલાયદી ઓબ્જેક્ટિવ અને મોટા પ્રશ્નોની પરીક્ષા પણ લેવામાં આવી હતી. તેની સાથે સાથે અમારા શિક્ષકોએ અને અમારા આચાર્ય શ્રી નાથુભાઈ ચૌધરીએ વિદ્યાર્થીઓને પરીક્ષામાં સ્વાસ્થ્યની કાળજી કેવી રીતે રાખવી અને તેની સાથે મોબાઈલથી દૂર રહેવું આ સમય દરમિયાન અને તેની સાથે સાથે ચિંતા રહિત કઈ રીતે પરીક્ષા આપવી તેનું પણ માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રમાણે અમારી ઉન્નતિ વિદ્યાલયના આચાર્યશ્રી અને તમામ શિક્ષકગણે વિદ્યાર્થીઓનો ઉચ્ચ ગુણાંક મેળવે એ માટેની ખૂબ સુંદર મજાની તૈયારી કરાવી હતી.
સર, તમામ તમારી સ્કૂલના જ નહીં પણ તમામ બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીને એક લાઇનમાં શું કહેશો?
એક લાઇનમાં એટલું જ કહીશ કે ખાસ કરીને પરિણામ આવ્યા પછી નિષ્ફળતા, એક આ પરીક્ષાની નિષ્ફળતા એ કંઈ તમારા જીવનની નિષ્ફળ નથી, આ કહીશ. અને હંમેશા પ્રયત્ન કરતા રહેશો, પરિણામ જે આવશે તે, અને જેટલો તમે સરસ મજાનો પ્રયત્ન કરશો એટલું જ તમારું સરસ પરિણામ આજે અને કાલે આવશે, આવશે ને આવશે. બાકી જીવન ખૂબ મૂલ્ય છે, એક પરીક્ષાથી જીવનના તમારા મૂલ્યને આ ઓછું આંકશો નહીં.
જી સર, ધન્યવાદ, thank you.
Thank you.
જી, આપનું નામ?
મારું નામ વળવી રોહિતભાઈ રીતેશભાઈ.
સ્કૂલનું નામ?
ઉન્નતિ વિદ્યાલય થૂટી.
આજે શું કાર્યક્રમ હતો?
આજે અમારી સ્કૂલમાં કેટલાક પત્રકારો આવેલા અને એ લોકોએ અમને મોટિવેશન સ્પીચ આપી. એથી અમને ઘણું બધું શીખવાનું મળ્યું અને અમારી જે ધોરણ 12 આર્ટ્સની બોર્ડની પરીક્ષા આવે છે એનો ભય જે હતો એ દૂર થયો અને કેટલાક ઉદાહરણ આપ્યા, તેથી અમને શીખવાનું મળ્યું અને અમારો જે પરીક્ષાનો ભય છે એ દૂર થયો અને અમને વિશ્વાસ છે કે આ સ્પીચ અમે સાંભળી અને અમારામાં જે મોટિવેશન આવ્યું છે અમે પરીક્ષામાં બતાવીશું અને એના દ્વારા ખૂબ જ સારું પરિણામ અમે પ્રાપ્ત કરીશું.
પત્રકારો દ્વારા જે તમને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પછી મફતમાં સરકારી એક્ઝામની તૈયારી કરવા માટેના બેઝિક કોમ્પ્યુટર માટેના સ્પોકન ઇંગ્લિશના કોર્સની જાહેરાત કરવામાં આવી, તે અંગે આપ શું કહેશો?
આ જાહેરાત તો ખૂબ સરસ છે. જો મને મોકો મળશે તો હું એને અટેન્ડ પણ કરીશ.
જી, આપનું જીવનમાં શું બનવાનું સપનું છે?
મારે ગવર્મેન્ટ નોકરી મેળવવાની છે.
જી, બેસ્ટ ઓફ લક. જી, આપનું નામ?
મારું નામ ગામિત એરિકુમાર રસિકભાઈ.
સ્કૂલનું નામ?
ઉન્નતિ વિદ્યાલય થૂટી.
તમે કયા ગામથી આવો છો?
થૂટી.
થોટીથી. આજના સેમિનાર વિશે શું કહેશો?
આજે અમારી સ્કૂલમાં આ પત્રકારો દ્વારા સેમિનાર ગોઠવવામાં આવ્યો, તેમાં મોટિવેશન સ્પીચ આપવામાં આવી. આ મોટિવેશન સ્પીચ દ્વારા અમને ભય, બોર્ડની પરીક્ષાનો ભય દૂર થયો અને અમને મોટિવેશન મળ્યું. બોર્ડના પેપરો સહેલા જાય એવું અમને મોટિવેશન મળ્યું અને અમે બોર્ડનું પરિણામ 100% લાવીશું એવો અમારો વિશ્વાસ છે.
શાળા પરિવારે, પ્રિન્સિપાલે તમને આખું વર્ષ દરમિયાન તૈયારી કરાવી, વિષય શિક્ષકોએ તૈયારી કરાવી નવમા ધોરણથી 10મા સુધી, ત્યારે તમામ લોકો માટે શું કહેશો?
શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા અમને આખું વર્ષ સારી રીતે ભણાવવામાં આવ્યું, અમને સારી રીતે શિક્ષણ આપવામાં આવ્યું અને અમને પરીક્ષાલક્ષી પ્રશ્નો આપવામાં આવ્યા. તે માટે અમે શિક્ષકોના આભાર માનીએ છીએ. તેથી અમારું એક શિક્ષણ સારું બન્યું. અમે આગળ જઈને કંઈ સારી નોકરી મળી એવું અમને લક્ષ્ય આપવામાં આવ્યું.
તમારા મિત્રો રહ્યા હશે નવમા 10મામાં, હમણાં 11 12માં બી દોસ્તી થઈ ગઈ હશે, એવા તમામ મિત્રોને એક લાઇનમાં શું કહેશો?
મારા મિત્રોને હું શુભેચ્છા પાઠવવા માગું છું કે તેઓ પરીક્ષામાં પાસ થઈ, એમને હું બેસ્ટ ઓફ લક કહેવા માગું છું.
Thank you. જી, આપનું નામ?
મારું નામ ગામી સ્નેહલબેન રસિકભાઈ.
સ્કૂલનું નામ?
ઉન્નતિ વિદ્યાલય થૂટી.
આજે શું કાર્યક્રમ થયો તમારે અહીંયા?
આજે પત્રકારો દ્વારા
મોટિવેશનલ.
મોટિવેશનલ સ્પીચ આપવામાં આવી હતી, જેમાં રાજ સરે અમને ધોરણ 12 બોર્ડની એક્ઝામ અંગે ઘણી સ્પીચ આપી અને અમારામાં આત્મવિશ્વાસ જગાવ્યો છે. માટે હું રાજ સરનો આભાર માનું છું. અમારા શિક્ષકો પણ અમને પરીક્ષા અંગે ઘણી તૈયારી કરાવી રહ્યા છે. રોજ અમને આઈએમપી ક્વેશ્ચન આપી અને બીજા દિવસે અમને તેમના સવાલ પૂછે છે, પરીક્ષા લે છે અને અમારા શિક્ષકો પણ રોજ અમને એ પરીક્ષા અંગે માહિતી આપે છે કે બોર્ડની પરીક્ષામાં કેવી રીતે તૈયાર કરવાનું અને કેવી રીતે પરીક્ષા આપવાની. માટે હું અમારા શિક્ષકો અને રાજસરનો હું ખૂબ જ આભાર માનું છું અને અમે એવી કોશિશ કરીશું કે અમે બોર્ડની પરીક્ષામાં પાસ થઈને, સારા ટકાએ પાસ થઈને અમારા શિક્ષકો અને અમારા માતા પિતાનું નામ રોશન કરીશું.
બેન, તમારું સપનું શું છે જીવનમાં?
મારું સપનું છે કે હું આગળ વધીને શિક્ષક બનું.
જી બેન, best of luck.
Thank you sir.
જી, આપનું નામ?
મારું નામ પ્રિયાંશીબેન સનીરભાઈ.
ગામનું નામ?
થુટ્ટી દેવલપાડા.
આ સ્કૂલનું નામ?
ઉન્નતિ વિદ્યાલય થુટ્ટી.
બેન, આજે સેમિનાર અંગે આપ શું કહેશો?
અમારી સ્કૂલમાં
પત્રકારો દ્વારા
પત્રકારો દ્વારા મોટિવેશન સ્પીચ આપવામાં આવી. તેમાં અમને બોર્ડની પરીક્ષા કેવી રીતે આપવાની, અમારો ડર દૂર કરવામાં આવ્યો.
બેન, તમને સારું લાગે છે આ સાંભળ્યા પછી આજે?
હા સર.
તમે જીવનમાં શું બનવા માંગો છો? તમારું સપનું શું છે બનવાનું જીવનમાં?
શિક્ષક.
શિક્ષક, સરસ. તમને જીવન ગમે છે?
હા.
કેમ ગમે છે? કોઈ એક કારણ આપવું હોય તો શું કારણ આપશો?
જીવનમાં કંઈ કરી બતાવવાનું.
સરસ. તમારા સ્કૂલે તમને કેવી તૈયારી કરાવી છે આખું વર્ષ?
સારી તૈયારી કરેલ છે.
તમને વિશ્વાસ છે તમે 100% પાસ થશો?
હા.
તમારા સ્કૂલનું રિઝલ્ટ 100% આવશે?
હા.
ઓકે બેન, best of luck.
Thank you sir.